સમાજ કલ્યાણ માનસિક ક્લિનિક હારીજના સફળ એક વર્ષ પૂર્ણ. હારીજ ખાતે ચાલી રહેલી સમાજ કલ્યાણ માનસિક ક્લિનિક આજે પોતાના સફળ એક વર્ષ પૂર્ણ કરી રહી છે. આ એક વર્ષમાં 1000થી વધુ દર્દીઓને પ્રત્યક્ષ લાભ મળ્યો છે અને લગભગ ટોકન દરે ચેરિટી આધારિત સારવાર આપવામાં આવી છે. આ ક્લિનિકના તમામ ખર્ચ દવાઓ સહિત ડોક્ટર વર્ષા મહેતા દ્વારા વહન કરવામાં આવે છે. ડોક્ટર વર્ષા મહેતા મૂળ હારીજની વતની છે. હાલમાં યુએસએમાં માનસિક તબીબી તરીકે કાર્યરત છે. આ ક્લિનિક જાયન્ટ્સ ગ્રુપ હારીજ દ્વારા સંચાલિત છે અને ડોક્ટર સંજય ઠક્કરની ક્લિનિક હારીજ ખાતે ચાલે છે. દર મંગળવારે 2થી 5 વાગ્યા સુધી પાટણના પ્રખ્યાત માનસિક તબીબી ડોક્ટરો બિપિન પટેલ અને ડોક્ટર બ્રુજેશ પંચાલ સેવા આપે છે. ક્લિનિક દ્વારા અનેક ગરીબ વર્ગના દર્દીઓને લાભ મળ્યો છે, જેમાં ઉદાસીનતા, ડિપ્રેશન, ચિંતા, એન્ઝાયટી, માથાનો દુખાવો, નિંદ્રાની સમસ્યા અને અન્ય માનસિક બીમારીઓનો સમાવેશ થાય છે. હિતાર્થી સેવાકીય કાર્ય હારીજ અને આસપાસ વિસ્તાર માટે આશીર્વાદરૂપ બની રહ્યું છે. નીતિન તન્ના, પ્રમુખ, Giants group Harij. Bureau report, Manubhai Parmar, Harij.
મારું નામ ડૉક્ટર બ્રિજેશ છે. હું પાટણથી માનસિક રોગનો ડૉક્ટર છું. અત્યારે આપણે આપણા હારીજ ખાતે સમાજ કલ્યાણ માનસિક આરોગ્ય કેન્દ્રની શરૂઆત કરી છે, જેને અરાઉન્ડ 1.25 વર્ષ જેટલું થયું છે. આપણે અહીંયા દર મંગળવારે પાટણથી હું, ડૉક્ટર બ્રિજેશ અને એક બીજા ડૉક્ટર, ડૉક્ટર બિપિનભાઈ પટેલ, અમે બંને દર મંગળવારે બપોરે 2થી 5ની અંદર ડૉક્ટર સંજય ઠક્કરના દવાખાનાની અંદર અમે માનસિક આરોગ્યની સેવાઓ દરેક દર્દીઓને પૂરી પાડી રહ્યા છીએ, જેમાં દરેક માનસિકના જે પણ પ્રકારના રોગો છે, જેમ કે ઉદાસી છે, અનિદ્રાની તકલીફ છે, ગભરામણ, બેચેની, એન્ઝાયટીની તકલીફ કે બીજી તકલીફો હોય તો એ બધા દર્દીઓને આપણે દૂર સુધી, પાટણ સુધી કે બીજી જગ્યાએ સુધી એમને ના ટ્રાવેલ કરવું પડે એટલા માટે આપણે હારીજની અંદર જ એમના હોમટાઉનમાં જ એમને માનસિકની નજીવા દરે સેવા પૂરી પાડી રહ્યા છીએ.
સાહેબ, આપના દ્વારા કેટલા સમયથી આ પ્રક્રિયા જે દવા કરવામાં આવે છે, કેટલા સમયથી ચાલે છે અને કઈ કઈ જગ્યાએ હારીજ છે, સમી છે કે અન્ય જગ્યાઓ, કઈ કઈ જગ્યાઓ પર કોઈ આપના દ્વારા કેમ્પો કરવામાં આવતા હોય કે કોઈ અન્ય કાર્યક્રમો કરવામાં આવતા હોય, જેમ કે સંજયભાઈ ડૉક્ટર દ્વારા જે સેવાકીય પ્રવૃત્તિઓ કરવામાં આવતી છે કે કાર્યક્રમો કરવામાં આવતા છે, તો આપના દ્વારા કોઈ અહીંયા આજે આપના દ્વારા કહ્યું કે અહીંયા જે આ વાર એકવાર ગોઠવવામાં આવ્યો તો બીજા અન્ય વારે કોઈ ગોઠવવામાં આવી પ્રક્રિયા?
અત્યારે આપણે આજે હારીજ ખાતે જે આપણે સંસ્થાનું જે શરૂઆત કરી છે, એકચ્યુઅલી જે હારીજના જ એક મૂળ વતની કહેવાય એવા વર્ષાબેન મહેતા, જે અત્યારે યુએસએમાં છે અને ત્યાં માનસિક રોગના ડૉક્ટર તરીકે ત્યાં પ્રેક્ટિસ કરે છે, એમના સૌજન્યથી અને જાયન્ટ્સ પીપલ ફાઉન્ડેશનના અથાગ પ્રયત્નો દ્વારા આપણે આ શરૂઆત કરી છે. અત્યારે આપણે હારીજમાં જ શરૂઆત કરી છે, પણ આગળ જતાં કદાચ આપણે સમીમાં અને બીજા ગામડાઓમાં પણ આ પ્રકારના કેમ્પની શરૂઆત કરી શકીએ.
સાહેબ, આપના દ્વારા કોઈ પૈસા કંઈ લેવામાં આવે છે કે નથી લેવામાં આવતા? સેવાકીય જ માત્ર કરવામાં આવે?
આ માત્ર સેવાકીય પ્રવૃત્તિ માટેનું જ છે. આમાં દર્દીનું એક નજીવા ટોકન દર તરીકે 10 રૂપિયા કેસ ફી અને 10 રૂપિયા એક અઠવાડિયાની દવાના 10 રૂપિયા, એ પ્રમાણે દવાનો જે કંઈ પણ ખર્ચ થાય છે એ દરેક ખર્ચ ડૉક્ટર વર્ષાબેન મહેતા દ્વારા ઉઠાવવામાં આવે છે.
છેલ્લા સવા વર્ષથી માનસિક સામાજિક કલ્યાણ ક્લિનિક શરૂ કરેલું છે જાયન્ટ્સ ગ્રુપ અને યુએસમાં રહેતા વર્ષાબેન મહેતા, જે હારીજના વતની છે, અને સંજયભાઈ ડૉક્ટરના ક્લિનિકમાં આ સેવા અપાઈ રહી છે. છેલ્લા એક વર્ષથી વધુ સમયથી 1000 વધારેથી વધુ દર્દીઓએ સેવાનો લાભ લીધો છે. અહીં હારીજ જનતા અને આજુબાજુની ગામડાઓની પ્રજાને માનસિક જે લોકો પીડિત છે એમને સારી એવી સેવા મળી રહી છે. અમે બ્રિજેશભાઈ પંચાલ, બિપિનભાઈ પટેલ ડૉક્ટર સાહેબ, જે પાટણથી સ્પેશિયાલિસ્ટ છે એમડી માનસિકના, એમના નેજા હેઠળ અમે દર્દીઓને સારવાર આપી રહ્યા છીએ. આના માટે અમારું જાયન્ટ્સ ગ્રુપ પણ સતત સક્રિય છે અને આના માટે અમે વધુમાં વધુ દર્દીઓ અમને લાભ લે એવી અમે અપેક્ષા રાખીએ છીએ. અમે એવું નથી કહેતા કે લોકો માનસિક પીડાય, પણ જે પણ માનસિક પીડા છે એમના ટોકન પદ્ધતિથી લાભ મળે એવી અમારી અપેક્ષા છે. જય હિન્દ, જય ભારત.
સમાજ કલ્યાણ માનસિક આરોગ્ય કેન્દ્ર, એની પાછળ જો કોઈ જવાબદાર વ્યક્તિ હોય તો એ છે ડૉક્ટર વર્ષાબેન મહેતા. હારીજમાં રહેતા જે જૂના લોકો છે એમને ખ્યાલ હશે કે ભીખાભાઈ મહેતા જે બહુ મોટા વેપારી હતા હારીજમાં, એમના દીકરી ડૉક્ટર વર્ષાબેન મહેતા એ હારીજના સૌથી પહેલાં મહિલા તબીબ બન્યા હતા, એમબીબીએસ. અને ઘણા ઓછા લોકોને ખ્યાલ હશે કે જ્યારે તેઓ મહિલા તબીબ બન્યા, લગભગ 1960થી 65ની વચ્ચેની આ વાત છે, ત્યારે ગામ લોકો એમનું સન્માન કરેલું અને એ સન્માન વખતે વર્ષાબેન મહેતાએ એવું કીધેલું, એમને એમબીબીએસમાં એડમિશન મળેલું, કે હું વતન માટે કંઈક કરીશ. અને આ ડૉક્ટર વર્ષાબેન મહેતા એ પછી માનસિક રોગોના ડૉક્ટર બન્યા અને અમેરિકામાં સ્થાયી થયા અને ત્યાં પોતાનું માનસિક રોગોનું એક હોસ્પિટલ ચલાવે છે. પણ એમનો વતન પ્રેમ એમના મગજમાં કાયમ રહ્યો અને એમને ઈચ્છા થઈ અને કે ભાઈ, મારે હારીજ મારા વતનને મેં કીધેલું છે, વચન આપેલું છે કે મારે મારા ગામ માટે કંઈક કરવું જોઈએ. અને એમને તપાસ શરૂ કરી અને અતુલભાઈ પટેલ જે યુએસ અને હારીજમાં પણ રહેતા હોય છે, એમનો સંપર્ક એમને કર્યો અને એમને કીધું કે ભાઈ, મારે હારીજમાં આ પ્રકારનું એક ક્લિનિક બનાવવું છે, લોકોને માનસિક સારવાર ફ્રી મળી રહે એના માટે મારે વતન માટે કંઈક કરવું છે.
ડૉક્ટર વર્ષાબેન મહેતાના કઝિન ડૉક્ટર હેમેન્દ્રભાઈ મહેતા, જે નાક કાન ગળાના સ્પેશિયાલિસ્ટ છે પાટણ, એમનો એમને સંપર્ક કર્યો અને ક્યાંક એમને આ રીતે મારું નામ મળ્યું કે ભાઈ, તમે ડૉક્ટર સંજયભાઈ ઠક્કરને મળો અને આ બાબતમાં એવો કંઈક હેલ્પ કરી શકે એવું એમને અતુલભાઈએ કીધું. અને ડૉક્ટર વર્ષાબેન મહેતા અને હેમેન્દ્રભાઈએ મારો સંપર્ક કર્યો અને એમને કીધું કે આપણે અહીંયા આ પ્રકારનું ક્લિનિક ચાલુ કરવું છે, તો આપણે કઈ રીતે કરી શકીએ? તો મારું પોતાનું ક્લિનિક હારીજની અંદર છે. સાંજના સમયે હું 2 કલાક ચલાવતો હોઉં છું. તો મેં એમને કીધું કે મારું પોતાનું ક્લિનિક અહીંયા છે અને તમે અત્યારે બીજો કોઈ ખર્ચ ના કરો અને બપોરના સમયે મારું ક્લિનિક અહીંયા હોય જ છે, તો કોઈ પણ ડૉક્ટરને આપણે એપોઇન્ટ કરીએ. ડૉક્ટર વર્ષાબેન મહેતાએ એવું પણ કીધું કે સાહેબ, આમાં કંઈ ખર્ચ તમારું જે થતું હોય, ભાડું કે આવું કે લેવાનું હોય? મેં કીધું, મેડમ, તમે આટલું બધું સારું કામ કરો છો, આટલું બધું મોટું તમારું મન છે, તો ફૂલ નહીં તો ફૂલની પાંખડી, મારું ક્લિનિક તમે નિઃશુલ્ક વાપરી શકો છો. અને આ રીતે માનસિક આરોગ્ય કેન્દ્ર બનાવવાનો એક વિચાર સાકાર થયો અને ડૉક્ટર બ્રિજેશભાઈ પંચાલ અને ડૉક્ટર બિપિનભાઈ પટેલ બંને માનસિક રોગોના નિષ્ણાત છે, એમને આપણે એપોઇન્ટ કર્યા અને અત્યારે માનસિક આરોગ્ય કેન્દ્ર ચાલી રહ્યું છે. ખૂબ સરસ રીતે ચાલી રહ્યું છે. લગભગ આખા વર્ષમાં 1000 જેટલા દર્દીઓને લાભ લીધો છે અને 4થી 5 લાખ રૂપિયાનું ખર્ચ વર્ષાબેન મહેતાએ કર્યું છે. કોઈ પણ દવા બહારથી લખવામાં આવતી નથી. 10 રૂપિયામાં અઠવાડિયાની અને 40 રૂપિયામાં મહિનાની દવા, જેટલી પણ દવા હોય એ બધી જ દવા હોસ્પિટલ તરફથી આપવામાં આવે છે. 10 રૂપિયા ટોકન ફી લેવામાં આવે છે. આ માનસિક આરોગ્ય કેન્દ્રમાં મિનરલ વોટર આશીષભાઈ પંચાલ તરફથી આપવામાં આવે છે અને આની અંદર જાયન્ટ્સ ગ્રુપના ડૉક્ટર નીતિનભાઈ, જાયન્ટ્સ ગ્રુપના નીતિનભાઈ તન્ના એના પ્રમુખ છે અને એમને પણ આ વાત કરી અને જાયન્ટ્સ ગ્રુપે આખે આખો પ્રોગ્રામ પોતાના હસ્તક લઈ લીધો છે અને ખૂબ સારી રીતે આ ક્લિનિક ચાલી ચાલી રહ્યું છે. ત્યારે દરેક લોકોને વિનંતી છે, ખાસ તો જે આ ચેનલના માધ્યમથી જે લોકો પણ સાંભળી રહ્યા છે તે પણ વિનંતી છે કે વધારેમાં વધારે લોકોનો આ જાણકારી પહોંચાડો અને વધારેમાં વધારે લોકો આ ક્લિનિકનો લાભ લે એવી અમારી ભાવના છે. Thank you.